નવસારી જિલ્લામાં પણ રેડ એલર્ટ બાદ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. છેલ્લા 3 દિવસથી સતત વરસાદને કારણે નદીઓના જળસ્તરમાં વધારો થયો છે. તો વરસાદને પગલે અંબિકા, પૂર્ણા અને કાવેરીના જળસ્તર વધતા વહીવટીતંત્ર હવે એલર્ટ થયું છે. સતત વરસાદ અને નદીઓ વધેલી પાણીની આવક, તેના કારણે જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના 35 માર્ગો બંધ થયા છે, જેને પગલે 47 જેટલા ગામના લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. તો રેડ એલર્ટના પગલે જિલ્લામાં કંટ્રોલ રૂમથી સમગ્ર પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે.
હાલ ભારે વરસાદની આગાહી હોવાના કારણે તંત્રએ પૂરથી અસરગ્રસ્ત લોકોને સ્થળાંતરની પરિસ્થિતિ ઉદ્ભવે તો એમને સ્થળાંતર કરવા માટેની પણ અમે તૈયારી કરી ચૂક્યા છે. એકંદરે માન્ય કલેક્ટર સાહેબના દેખરેખ હેઠળ જિલ્લા કંટ્રોલ રૂમ ચાલે છે. ત્યાં રાઉન્ડ the clock દરેક અધિકારીઓને દિવસ અને રાત્રિની ફરજો આપવામાં આવી છે. પરિસ્થિતિ ઉપર કલેક્ટર સાહેબની દેખરેખ હેઠળ દરેક એલર્ટ છે.